નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારી એટલે કે mansukh artist YouTube ચેનલની અંદર. અને મિત્રો, આજે હું તમારી સમક્ષ એક સરસ મજાનો વીડિયો લઈને આવ્યો છું, જે એમ કહેવાય કે કાઠિયાવાડી શબ્દ ઉપરનો છે, કે કોઈ વ્યક્તિએ કે કોઈ કવિએ લખેલો છે આ લેખ. સાહેબ, સરસ મજાનો લેખ છે કે જ્યાં એમ કહેવાય કે સૌરાષ્ટ્રની અંદરના જેટલા પણ બધા પરદેશો છે સાહેબ, એને આવરી લે છે. કે તમે ચાલુ કરો ને સાહેબ, કે કચ્છ કાઠિયાવાડ લઈ લો, એમાંય તે સાહેબ એમ કહેવાય કે ભાલ લઈ લો, ઝાડાવા ઝાલાવાડ લઈ લો, ગોહિલવાડ લઈ લો, કે પછી લઈ લો તમે બાબરિયાવાડ, સોરઠ, કાઠિયાવાડી, કે પછી એમાં હાલાર, ઘેડ, નાઘેર, આ બધાય સાહેબ પંથકોને આવરી લેવામાં આવે છે. જે એમ કહેવાય કે સૌરાષ્ટ્રની અંદર અને એમાંય તે સાહેબ એમ કહેવાય કે કાઠિયાવાડની અંદર કચ્છ કાઠિયાવાડ, આ બધાય પ્રદેશ આવરી લેવામાં આવે છે. અને સાહેબ, આજનો આ એમ કહેવાય છે કે સરસ મજાનો લેખ આજ મને યાદ આવે છે કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારની જાળી છે, ડુંગરા ખુંડે ડાલા મથા એ ડણકો કાઠિયાવાડી છે. પરબ સત્તાધાર અને વીરપુર, પાળિયાદ ને બગદાણે હરિહરનો જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે. સંત સુરાનો દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગવું નહીં એ ટેક કાઠિયાવાડી છે. ન ખાવાનું માંગ્યું હતું એ મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો એ રંગ કાઠિયાવાડી છે. રા રાખીને દીકરો એ જંગ કાઠિયાવાડી છે. અહિંસા તણી આંધી ફૂકી પણ સૂરજ ન હતો આથમતો, લાકડીએ લઈને તોપું તગડીએ એ ગાંધી કાઠિયાવાડી છે. કે ગોકુળિયામાં ગમ્યું નહીં અને મથુરા મૂકીને ભાગ્યો હતો, રણ રણ જઈને છોડ થયો એ કૃષ્ણ કાઠિયાવાડી છે, કે એ કૃષ્ણ કાઠિયાવાડી છે. હે મિત્રો, જ્યારે એમ કહેવાય છે મિત્રો કે કોઈ પણ વ્યક્તિ બહારના વ્યક્તિઓ હોય છે ને જ્યારે એમ કહેવાય કે સૌરાષ્ટ્રની એમ કહેવાય કે કાઠિયાવાડની સાહેબ મહેમાન ગતિ કરે ત્યારે એમને ખબર પડે છે સાહેબ કે શું કાઠિયાવાડની મહેમાન ગતિ હોય છે, શું એમના રોટલા હોય છે સાહેબ, શું એમનો મીઠો આવકાર હોય છે સાહેબ. હે? એટલા માટે જ અમને ગર્વ થાય છે સાહેબ કે અમે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાંથી આવીએ છીએ સાહેબ. અને મિત્રો, આ સરસ મજાનો શબ્દ કોઈ કવિ લખે છે પણ એમાં અમારા આ આખાય પરદેશને આવરી લે છે સાહેબ. આ કાંઈ એમ કહેવાય કે આ ગર્વની વાત કહેવાય છે સાહેબ. મિત્રો, આ કાંઈ એમ કહેવાય કે પેલું નથી કહેતા તમે કે સાહેબ જીવનની અંદર તમે ગમે ત્યાં જઈને વસો, તમે ગમે ત્યાં વિદેશમાં ફરો, દેશમાં ફરો, પણ તમે તમારા વતનને આજુબાજુ જે ફર્યા હોય ને સાહેબ, એ વતનનો લાહો લીધો હોય ને સાહેબ, એ કંઈક અલગ છે સાહેબ. એ વતનની સાહેબ જે વતન સાથેનો પ્રેમ છે ને એ તો અલગ છે. એ વતનના પ્રેમના તોલે તો સાહેબ કોઈ ન આવે, એ વતનનો પ્રેમ છે.